નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ ધવલીદોડ ગ્રામ પંચાયતના સરપંચ સાથે મળી સરકારી ડેટા સાથે ચેડા કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ધવલીદોડ ગ્રામ પંચાયતમાં સરપંચના પતિ દ્વારા અભદ્ર ભાષામાં ધમકાવતો ઓડિયો વાયરલ થયો હતો અને જે કામો થઈ ગયા છે ઓનલાઈન છેડછાડ કરી અને તે કામોને પ્રગતિમાં બતાવી દેવામાં આવ્યા હતા. ત્યારે એ અંગે ટીડીઓને જાણ કરતા ટીડીઓએ એવી જાણકારી આપી છે કે આવનારા એક સપ્તાહની અંદર જેને પણ સરકારી ડેટા સાથે ચેડા કર્યા છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું ટીડીઓએ તમામ ચેનલના પત્રકારો સામે જણાવી આશ્વાસન આપ્યું હતું. ત્યારે હવે આવનારો સમય બતાવશે કે ખરેખર આવા સરકારી ડેટા સાથે ચેડા કરનાર વ્યક્તિ સામે પગલાં ભરવામાં આવશે કે પછી ફાઇલ બનાવીને દબાવી દેવામાં આવશે, એ તો આવનાર સમય જ બતાવશે. Reporter Kamlesh Gurjar, Prarthna Sandesh news, Dang.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.